Damnagar વેજનાથ મહાદેવના સાનિધ્યમાં જયા પાર્વતી વ્રતનો કુમારિકાઓ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો. Damnagar વેજનાથ મહાદેવના સાનિધ્યમાં જયા પાર્વતી વ્રતનો કુમારિકા દ્વારા પ્રારંભ કરવામાં આવેલો હતો. અષાઢ સુદ તેરસથી પ્રારંભ થયા ત્યાં જયા પાર્વતી વ્રત અષાઢ વદ ત્રીસ સુધી ચાલતા વ્રતમાં કુમારિકાઓ દ્વારા સતત પાંચ વર્ષ સુધી વ્રતધારી બહેનો દ્વારા આ દસ વર્ષથી લઈ ત્રીસ વર્ષ સુધી નિરંતર શિવ પાર્વતીનું પૂજન, અર્ચન, દર્શન કરી સતત પાંચ દિવસ સુધી મોળો આહાર ગ્રહણ કરી કઠોર અનુષ્ઠાન કરતી બાળાઓ દ્વારા અખંડ સૌભાગ્યવતી રહે તે માટે યથાશક્તિ દાન દક્ષિણા આપી બ્રહ્મ ભોજન કરાવી વ્રતની પૂર્ણાહુતિ અને ઉજવણું કરવામાં આવે છે. પાંચ દિવસ મોળો આહાર, જાગરણ, પ્રભુ સ્મરણ, ભજન કીર્તન દ્વારા અનુષ્ઠાન કરતી બાળાઓએ શ્રી વૈજનાથ મહાદેવના સાનિધ્યમાં જયા પાર્વતી વ્રતનો પ્રારંભ કરેલો હતો.